દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ગઢડા ઘેલો નદીમાં વૃદ્ધ પાણીમાં ડૂબી ગયા. પોલીસ અને નગરપાલિકાની રેસ્ક્યુ ટીમની ભારે શોધખોળ બાદ મૃતદેહ મળ્યો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગઢડાની રેફરલ હોસ્પિટલમાં ખસેડાયો. ગઢડા શહેરમાં આવેલી ઘેલો નદીમાં એક વૃદ્ધ પાણીમાં ડૂબ્યાની જાણ થતાં પોલીસ તેમજ નગરપાલિકાની રેસ્ક્યુ ટીમ સ્થળે પહોંચી હતી અને પાણીમાં શોધખોળ હાથ ધરી હતી, જ્યાં ચાર કલાકની ભારે જહેમત બાદ ફાયરની રેસ્ક્યુ ટીમને ચાર કલાકે નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં ઘેલો નદીમાં કોઈ શખ્સ પાણીમાં ડૂબ્યા હોવાના સમાચાર મળતાની સાથે ગઢડા પોલીસ કાફલો તેમજ નગરપાલિકાની રેસ્ક્યુ ટીમની નદી પર પહોંચ્યા હતા અને રેસ્ક્યુ ટીમ તેમજ સ્થાનિક તરવૈયાઓ દ્વારા પાણીમાં શોધખોળ શરૂ કરવામાં આવી હતી, જ્યાં ચાર કલાકની ભારે જહેમત બાદ ફાયરની રેસ્ક્યુ ટીમને ચાર કલાકે નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહને બહાર કાઢ્યા બાદ પોસ્ટમોર્ટમ અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ગઢડાના સિત્તેર વર્ષીય અરજણભાઈ માલાભાઈ લુવારિયા નામના વૃદ્ધ નાહવા ગયા અને પગ લપસી જતા પાણીમાં ગરકાવ થયા હોવાની પ્રાથમિક માહિતી હોવાનું ગઢડા નગરપાલિકાના ઇન્ચાર્જ ફાયર ઓફિસર દેવેન્દ્રભાઈ રાવલે જણાવ્યું હતું. જ્યારે ઘટનાની જાણ થતાં નદી કાંઠે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.